ચૈતર વસાવાની ધરપકડ અને પછી એ બબાલના દ્રશ્યો, ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચે છે, પછી શું થાય છે એ બધું જ અત્યારે ચર્ચામાં છે. ડેડિયાપાડા અત્યારે કેન્દ્રમાં છે, પણ એ બબાલની એક સાઈડ આપણે બધાને ખબર છે, એટલે મોટા ભાગે આપણે એ સાંભળ્યું છે કે જે ચૈતર વસાવાના પક્ષથી હોય, જે એમના સમર્થકો કહી રહ્યા હોય, આમ આદમી પાર્ટી કહી રહ્યા હોય, પણ બીજો પક્ષ જેણે ફરિયાદ કરી છે, જેણે આક્ષેપ કર્યા છે, એ પક્ષ શું કહે છે? સાગબારાના જે તાલુકાના પ્રમુખ છે ચંપાબેન વસાવા, એમને ઘણા બધા આક્ષેપો કર્યા છે. સાથે જ સંજયભાઈ વસાવા જેમણે ફરિયાદ કરી છે એમણે પણ ચૈતર વસાવા પર ઘણા આક્ષેપ કર્યા છે. સાગબારાના પ્રમુખ એવું કહે છે, જે મહિલા છે ચંપાબેન વસાવા, એમનું એવું કહેવું છે કે ચૈતર વસાવાએ અભદ્ર ભાષામાં અમારી સાથે વાતચીત કરી, એટલે અમારી સાથે ખોટા શબ્દોનો પ્રયોગ કર્યો, ખરાબ રીતના વાતચીત કરી, દાદાગીરી પણ કરી અને સાથે જ જ્યારે આ બધું જ ચાલી રહ્યું હતું ત્યારે એ ખૂબ ઉગ્ર પણ બની ગયા હતા.
હું સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન સુભાષભાઈ વસાવા. અમારે પ્રાંત સાહેબની ત્યાં મિટિંગ હતી, ત્યાં બધા હાજર હતા.
આક્ષેપો જે કરવામાં આવ્યા છે મહિલા તાલુકા પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા છે. ચૈતર વસાવાએ માર માર્યો છે એવા આક્ષેપો સંજયભાઈ વસાવા દ્વારા કરવામાં આવ્યા છે. ચંપાબેનનું કહેવું છે કે ગેરવર્તન કરી અને એમએલએ જે શોભે એવું વર્તન ચૈતર વસાવાએ નહોતું કર્યું અને એટલે એમની સામે ફરિયાદ થઈ છે. ચંપાબેનનો પક્ષ પણ જાણીએ, સંજયભાઈનો પક્ષ તો આપણે જાણ્યો જ છે. પહેલા ચંપા વસાવાએ ચૈતર વસાવા પર જે આક્ષેપ કર્યા છે તે સાંભળો.
હું સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન સુભાષભાઈ વસાવા. અમારે પ્રાંત સાહેબની ત્યાં મિટિંગ હતી, ત્યાં બધા હાજર હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, અમે તાલુકા પંચાયતના બંને પ્રમુખો, પ્રાંત સાહેબના બધા હતા. ત્યાં પેલા ચૈતર વસાવા એવું ના બોલાય એવા શબ્દ અમારે સામે બોલતા હતા, તો ગાળામાં ગાળી બોલતા હતા. તો ત્યાં પેલા પ્રમુખ સંજયભાઈએ કીધું કે એવું ના બોલાય સાહેબ, તમારા ધારાસભ્ય હોય એવા એવું શબ્દ બોલે તો ના શોભે, એવું કીધું. એટલે સંજયભાઈ ઉપર પેલા એ હુમલો કર્યો. તો એવા ખરાબ શબ્દ બોલે એટલે અમે કીધું કે ચૈતરભાઈ એવું ના બોલાય, અમે બી લોકોના પ્રજાના કામ કરીએ છીએ ને તમે બી કામ કરો છો, તમે બી ધારાસભ્ય છો, અમે બી પ્રમુખ છો. તારે પેલાને ચૈતરભાઈ અમને મારવાની ધમકી આપે છે.
ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. પાંચ દિવસના રિમાન્ડ પોલીસે માંગ્યા હતા, પણ એ રિમાન્ડ નથી મળ્યા, એટલે કોર્ટે એ મંજૂર નથી કર્યા. અને હવે આગળ શું થાય છે આ કેસમાં એ જોવાનું રહ્યું, કારણ કે બબાલ તો ખૂબ થઈ રહી છે અત્યારે. ઘર્ષણ પણ પોલીસ અને સામાન્ય ત્યાંના જે આગેવાનો છે એ અને આમ આદમી પાર્ટીના નેતા બધા વચ્ચે ઘર્ષણના દ્રશ્ય છે. પોલીસ સામે ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે જે રીતના ધરપકડ કરવામાં આવી. બીજી બાજુ ચૈતર વસાવા પર પણ સવાલ છે, કારણ કે જે આક્ષેપો થયા છે એ આક્ષેપો ખૂબ ગંભીર છે. એમએલએને શોભે એવું વર્તન ચૈતર વસાવાએ નથી કર્યું એ આક્ષેપો, અને આ પહેલીવાર થતા આક્ષેપો નથી, એટલે ઘણા બધા સવાલ છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.